વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી કાર્યક્રમનું porbandar ભાજપ દ્વારા ચોપાટી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોરબંદરવાસીઓએ પોતાની રજૂઆતો અને સૂચનો સરકાર સુધી પહોંચાડ્યા હતા. વિશ્વ નેતા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પ પત્રમાં લોકોના વિચારો લખી માંગવામાં આવે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી ઢંઢેરો બહાર પાડવામાં આવે ત્યારે લોકોની જરૂરિયાત તથા માંગણી સંતોષી શકાય તેના માટે સૂચનો લેવાઈ રહ્યા છે. જેમાં porbandar ભાજપ દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર કાર્યક્રમનું રવિવારે ચોપાટી ખાતે આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પોતાના પત્રો, સૂચનો આપ્યા હતા. પ્રદેશ ભાજપ દ્વારા વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટી અભિયાનનો રથ આવ્યો હતો. તેમાં સ્ક્રીન દ્વારા લોકોને યોજનાની માહિતીનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 મોદી કી ગેરંટીના આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ પંકજભાઈ મજીઠિયા, આ આયોજનના જિલ્લા સંયોજક મોહનભાઈ મોઢવાડિયા સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.